તો તરફ કચ્છના સીરાચામાં આયોજિત ભાગવત કથામાં મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. મુન્દ્રા તાલુકાના સિરાચા ખાતે અદાણી પરિવાર દ્વારા સર્વજન હિતાય અને સર્વજન સુખાયના ઉદ્દેશ્ય સાથે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ યોજાઈ, જેમાં મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજના આગમન સમયે ભક્તો તથા આયોજકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અદાણીના રક્ષિતભાઈ શાહ દ્વારા મહંત શ્રીનું ફૂલહાર, સાલ ઓઢાડી અને સ્મૃતિચિહ્ન આપીને સ્વાગત સન્માન કરાયું હતું.
અદાણી ફાઉન્ડેશન દ્વારા એક જેને કહી શકાય ભવ્યાતિ ભવ્ય અદ્ભુત પ્રકારનું જે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે જ્યારે એ કથામાં મારા સદભાગ્ય કે આજે કથામાં આવવાનું છું, કથા પહેલાં પણ એકાદ વખત જવાનું થયું હતું અને કથા દરમિયાન જ્યાંની વ્યવસ્થા જોઈ અને કથાનું શ્રવણ કર્યું, બહુ અદ્ભુત રીતે એ કથાનું આયોજન કર્યું છે. એ કથામાં એક ખાસ કરીને એક પ્લાસ્ટિક પ્લાસ્ટિક મુક્ત કથા છે, એટલે આપણે તમને ક્યાંય પણ જગ્યાએ પ્લાસ્ટિક જોવા નહીં મળે, એટલે એક સારું વાત હતી. લગભગ જેમ બને તેમ અદાણી ફાઉન્ડેશન દ્વારા લોકલ લોકોને જેને કહી શકાય, રસોઈયો હોય, મંડપવાળો હોય, સંગીતવાળા હોય, એ બધાને, કથાકાર પણ વ્યાસપીઠ ઉપર કશ્યપજી મહારાજ છે, એ પણ આપણા સ્થાનિક છે, એટલે વધારે વધારે ફોકસ જેને કહી શકાય એ સ્થાનિક લોકોને આપ્યું છે. એ પણ એક સરસ છે. અને કથા દરમિયાન પ્લાસ્ટિક મુક્ત કથા છે અને આપણે તો કહીએ તો કથા દરમિયાન લોકો કથાનું શ્રવણ કર્યું, ખૂબ મનન કર્યું.